સૌરાષ્ટ્રનું પ્રથમ નંબર પર આવતું ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં આજે ખુલતી બજારે માર્કેટિંગ યાર્ડ ખાતે ગોંડલ યાર્ડના ઇતિહાસમાં હાયેસ્ટ ભાવ રૂપિયા તેતાલીસ હજાર પાંચસો એકાવન બોલાયા છે. માર્કેટિંગ યાર્ડમાં આજે સવારે સૌ પ્રથમ નવા જીરુની એંસી કિલોની આવક જોવા મળી હતી, જેમાં હરાજીમાં શ્રીફળ વધેરીને મુહૂર્તના નવા જીરુની હરાજી કરવામાં આવી હતી. સાણથલીના ખેડૂત અને જીરું ખરીદનાર યાર્ડના વેપારીને હાર પહેરાવી મીઠું મોઢું કરાવવામાં આવ્યું હતું.
ગોંડલ માર્કેટ યાર્ડમાં આજે જીરું, નવા જીરુની આવકના શ્રી ગણેશ થયેલ છે અને મુહૂર્તના સોદામાં રૂપિયા તેતાલીસ હજાર પાંચસો એકાવન વીસ કિલોના ભાવે જીરુનું વેચાણ થયેલ છે. આ માલ જે ખેડૂતો ગોંડલ યાર્ડમાં લાવેલા છે તે સાણથલી ગામના મયુરભાઈ ભીખાભાઈ અને અરવિંદભાઈ લાખાભાઈ છે, જેઓને મુહૂર્તના સોદામાં તેતાલીસ હજાર પાંચસો એકાવન જેવા સારા ભાવ મળતા ખેડૂતો ખૂબ ખુશ થયેલ છે.
મયુર ભીખાભાઈ કચ્છી, ગામ સાણથલી. મારે જીરાનું વાવેતર બે વીઘાનું હતું, એમાંથી બાવીસ કિલો અત્યારે આવેલું છે જીરું આ વર્ષના ઉત્પાદનમાં, અને ભાવ તેતાલીસ હજાર પાંચસો ને એકાવન રૂપિયા મળેલો છે અત્યારે હાલમાં. અને બીજું છે હવે એ દસ પંદર કિલો રહેશે.
મારું નામ અરવિંદભાઈ લાખાભાઈ ધડુક, ગામ સાણથલી. મેં અઢી વીઘાનું જીરું વાવ્યું હતું અને સાડા ત્રણ મણ અત્યારે પાક્યું છે અને ત્રણ અઢી ત્રણ મણ થાય એમ છે હજી. અને આ ભાવ અમને સારા મળ્યા છે, તેતાલીસ હજાર પાંચસો એકાવન રૂપિયા ભાવ મળેલ છે. જીરું ત્રણ મણના સાત કિલો જીરું થયું છે આજે અને ભાવ સારા મળેલા છે.
શું ભાવ મળ્યા?
તેતાલીસ હજાર પાંચસો એકાવન રૂપિયા ભાવ મળ્યો છે.
નમસ્કાર, હું મેહુલ ખાખરિયા. મારી ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં બી ત્યાસી પરબધણી એન્ટરપ્રાઇઝ પેઢી આવેલી છે. આજે મારા માટે આનંદનો દિવસ છે. આજે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં નવા જીરુની આવક થઈ અને ખેડૂતો નવું જીરું આજે માર્કેટિંગ યાર્ડમાં લઈને આવ્યા અને ખેડૂતો બે સાણથલીના છે અને બે ખેડૂતો સાણથલીના અંદાજિત એંસી કિલો જેવું જીરું લઈને આવ્યા અને ખેડૂતોને તેતાલીસ હજાર પાંચસો ને એકાવન જનસીનો મોટામાં મોટો ભાવ મળ્યો. એક મણનો ભાવ તેતાલીસ હજાર પાંચસો એકાવન મળ્યો અને સાણથલીના ખેડૂત ખુશખુશાલ જોવા મળ્યા. અને ગત વર્ષે છત્રીસ હજાર રૂપિયાનો ભાવ મળ્યો હતો, ત્યારે પણ સાણથલીના ખેડૂતો જીરું લઈને આવ્યા હતા અને ખેડૂતોમાં આનંદની લાગણી મેં અનુ.